એકદમ ક્રિસ્પી અને ચટપટા સમોસા, એની ઉપર ગરમા ગરમ રગડો અને ખાટી મીઠી ચટણી હોય તો આવી ડીશ કોને ના ગમે? તો આજે આપણે રગડા સમોસા બનાવી લઈશું. એકદમ ક્રિસ્પી સમોસા અને ચટપટો રગડો બનાવીને તૈયાર કરી લઈશું. તો સમોસા બનાવવા માટે 2 મોટા કપ મેંદો, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી ઘી એડ કરીને થોડું થોડું ગરમ પાણી એડ કરીને લોટને બાંધી લઈશું. લોટ આ રીતે સ્મૂથ બાંધવાનો છે. તેલ લગાવીને 10 મિનિટ રેસ્ટ આપીશું. રગડો બનાવવા માટે 1 કપ જેટલા વટાણાને 4 કલાક માટે પલાળી દીધેલા છે. વટાણા, 2 કાચા બટેટાને કુકરમાં એડ કરી લઈશું. મીઠું, હળદર, પાણી એડ કરીને સારી રીતે બાફી લઈશું. 4થી 5 વિસલ કરી લઈશું એટલે એકદમ સરસ રીતે બફાઈ જશે. એક પેનમાં કાઢીને મીઠું, પાણી, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, શેકેલા જીરાનો પાવડર, કાળા મરી પાવડર, ધાણા જીરું પાવડર અને લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું. રગડો તૈયાર છે. લીલા સમારેલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. હવે મસાલો બનાવવા માટે 7થી 8 બાફેલા બટેટાની છાલ કાઢીને મેશ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, કાળા મરી પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો અને 1 ચમચી આમચૂર પાવડર એડ કરીને મસાલાને મિક્સ કરી લઈશું. લીલા સમારેલા ધાણા એડ કરીશું. હવે લોટને સારી રીતે મસળીને નાની સાઇઝનો લુવો કરીને પતલી રોટલી વણી લઈશું. 2 કટ લગાવીને સાઈડની કિનારીમાં પાણી લગાવીને મસાલો ભરીને આ રીતે સમોસાનો શેપ આપી લઈશું. બધા સમોસા તૈયાર છે. લો ગેસની ફ્લેમ પર સમોસાને તળી લઈશું અને આ રીતે સાથે મરચાં પણ તળી લઈશું. સમોસા ક્રિસ્પી થાય ત્યાં સુધી રહેવા દઈશું. હવે આ સમોસાને ઓડી પેપર બેગ પર કાઢી લઈશું, જેથી સમોસા એકદમ ક્રિસ્પી રહેશે. હવે રગડા સમોસા બનાવવા માટે સમોસાની ઉપર રગડો, ખાટી મીઠી ચટણી, ડુંગળી, સેવ એડ કરી લઈશું. તો રગડા સમોસા તૈયાર છે. અને આ રગડા સમોસા કયા સિટીના ફેમસ છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.